નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે આંતરરાષ્ટ્રીય કબૂતરબાજી કૌભાંડ જે સામે આવ્યું હતું, જે ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસણખોરી કરવા માટે છન્નું સહિત જે ત્રણસો ત્રણ ભારતીયોનું જે વિમાન હતું કે જેને ફ્રાન્સના વાટરી એરપોર્ટ પર અટકાવી દેવામાં આવ્યું હતું. અને હવે એ જ જે કેસ છે તેમાં વધુ અપડેટ એ રીતે સામે આવી છે કે છેલ્લા ત્રણ દિવસથી એમ તો ફ્રાન્સમાં વેટરી એરપોર્ટ પર અટકેલા હતા આ ત્રણસો ત્રણ ભારતીયો અને હવે બસો છત્તર ભારતીયો મુંબઈ પરત ફર્યા છે, જેમાં બે સગીર સહિત પચીસ ભારતીયો ફ્રાન્સમાં રોકાયા છે અને આ જે પ્લેન છે, જે વિમાન છે, જે ભારતમાં ફરી મોકલવામાં આવ્યું છે, જ્યારે તેમને અટકાવી દેવામાં આવ્યું હતું અને જે પ્રકારનું આ કૌભાંડ સામે આવ્યું હતું જેમાં તમામ વિગતો સામે આવી હતી. ઈંધણ ભરાવવા માટે જ્યારે આ વિમાન ત્યાં ફ્રાન્સમાં ઉતર્યું હતું ત્યારે જ તેમને આ વિમાનને પકડી લેવામાં આવ્યું હતું અને ત્યારબાદ ફ્રાન્સમાં કેસ ચાલ્યો, ત્યારબાદ જે કોર્ટ છે તેની સુનાવણી બાદ આ વિમાનને છોડવામાં આવ્યું અને ત્યારબાદ જે બસો છત્તર ભારતીયો મુંબઈ પરત ફર્યા છે. ત્યારે આ ભારતીયો જે મુંબઈ પરત ફર્યા છે એમાંથી કેટલા લોકો અરજી કરી હતી ફ્રાન્સમાં રોકાવા માટે જ અને અમેરિકામાં જે રીતે ગેરકાયદેસર જે ઘૂસણખોરી છે તે વધતી જોવા મળી રહી છે અને આ પ્રકારનો છે કે આ પ્રકારના જે કેસો છે તે સતત સામે આવતા હોય છે, તેના વિશે જ આજે આપણે વાત કરી રહ્યા છે. અને સાથે જ આ જે કબૂતરબાજી કૌભાંડ સામે આવતા હોય છે, જેમાં આ જ કૌભાંડની વાત કરીએ તો જે આ માસ્ટર માઇન્ડ હતું આમાં આમાં એ ક્યાં કોઈ ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટને પણ ખબર ન પડવા દે અને કોઈને પણ આ એના વિશે ખબર ન પડે તે રીતે જે ભારતીયો છે તેને દુબઈ મોકલતો હતો અને પછી દુબઈથી અમેરિકા મોકલતો. કેવા પ્રકારની મોડસ ઓપરેન્ડી ચાલી રહી છે, આવા જે કેસો છે તેનો હલ કેવી રીતે આવતો હોય છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે પ્રિતેશ પટેલ, વિઝા કન્સલ્ટન્ટ છે, પ્રશાંત ગઢવી રાજકીય વિશ્લેષક છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. તો સૌથી પહેલા તો
તો સૌથી પહેલા તો પ્રશાંતભાઈ, આપણે આજે કબૂતરબાજી કૌભાંડ છે જે સામે આવ્યું હતું તેના પહેલા ફરી એક વખત એની એના વિશે વાત કરીશું કે જે રીતે ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસણખોરી કરવા જઈ રહ્યા હતા. આપણા ત્યાં જે ભારતીયો છે એમને ગમે તે રીતે કંઈ પણ કરીને હજી પણ એવી જ એ લોકોની માનસિકતા જોવા મળી રહી છે કે આઉટ ઓફ ઇન્ડિયા જવું છે ને એમાં પણ અમેરિકા એમની માટે અત્યારે પ્રથમ પસંદગી બની ગયું છે. કારણો વિશે ઘણી વખત ચર્ચા કરી છે, પણ ક્યાંક લાગે છે કે બહુ સરળતાથી હવે આ કબૂતરબાજી કૌભાંડ લોકો કરી રહ્યા છે, આચરી રહ્યા છે, કારણ કે આપણા ત્યાં લોકો એવા છે કે જેમને ગમે તે રીતે ત્યાં જવું છે ને એટલા જ માટે આવા જે માસ્ટર માઇન્ડ છે એ લોકો પણ એમનો ફાયદો ઉઠાવે છે, એમની માનસિકતાનો ફાયદો ઉઠાવે છે ને એમની પાસેથી પૈસા પડાવે છે ને ખરેખર મોકલી પણ આપે છે. પ્રશાંતભાઈ, આ આજે સમગ્ર કૌભાંડ તો થયું છે, પણ એવા કૌભાંડો શા માટે વધી રહ્યા છે?
આમ તો કબૂતરબાજી ગુજરાતમાં કે ઇન્ડિયામાં બહુ નવી નથી. ઘણા વર્ષો પહેલા એક ગુજરાતના સંસદ સભ્ય આ કબૂતરબાજીમાં પૈસા લેતા પકડાયા હતા અને એ કાયદેસર એટલે એમની ઉપર પછી કેસ પણ થયો હતો. સંસદનું નામ ખાલી હું ભૂલી રહ્યો છું, ઓગણીસો અઠ્ઠાણું બે હજાર બે ની વાત છે.
એ વખતે વાજપેયીની સરકાર હતી. અને કબૂતરબાજી એટલે પહેલા છે ને અઘરું એટલે હતું, પહેલા તમે જુઓ તો એક ગેલછા હતી કે ગમે તેમ કરીને ત્યાં પહોંચવું છે. બહુ એટલે પાંત્રીસ ચાલીસ પચાસ વર્ષ પહેલા કોઈ એક વ્યક્તિ કોઈ એક કારણસર ત્યાં પહોંચી ગયો હોય, પછી એમના કુટુંબી કાકા મામા માસીના દીકરાને ત્યાં કેવી રીતે બોલાઈ શકે છે. અને આપણે નથી કહેતા ફાઇલ મૂકી છે, ફાઇલ ચાલે છે. પહેલા એટલા માટે અઘરું હતું ભારતમાંથી ત્યાં જવું, અને ત્યાં પણ થોડું અઘરું એટલે રહેતું હતું અને બહુ ઓછા કેસીસ બનતા હતા, કારણ કે એ બહુ ડોક્યુમેન્ટેશન અને ઓફિશિયલ, અને એ વખતે આપણે અહીંયા પણ સરકારી કર્મચારીઓ વધારે રહેતા હતા, એટલે બીજો કોઈ વ્યાપ નહોતો. હવે તમે જો તો પ્રાઇવેટાઇઝેશન નોકરી, પ્રાઇવેટ યુનિવર્સિટીઝ અને પ્રાઇવેટ એટલી બધી વસ્તુઓ વધી ગઈ છે કે જેના તમે ખોટા દસ્તાવેજ ઊભા કરી શકો. એ પછી ક્યાંક નોકરી કરતો હોય ખોટો બતાવી શકો. આજે મારી કંપની હોય, કંપની પેપર ઉપર જ હોય તો હું કોકને એક્સપિરિયન્સ સર્ટિફિકેટ આપી શકું ને એના આધારે ત્યાં એજન્ટો એપ્લાય કરાવતા હોય. બીજું હવે ફ્લાઇંગ વધ્યું છે લોકો ઓફિશિયલ, જેમ કે અમે પહેલાના સમયમાં આપણે કહેતા હોય કે ભાઈ પ્રોગ્રામ એ કલ્ચરલ પ્રોગ્રામ હોય, એ પછી ગીત સંગીતનો હોય, ગરબાનો હોય, ડાન્સનો હોય, નાટકનો હોય, ડ્રામાનો હોય, એ આખું ગ્રુપ જતું હોય તો એ ગ્રુપમાં પણ લોકો આવી રીતે પછી આમાં પછી એજન્ટ ઊભા થાય, એ એજન્ટ આ લોકોને સમજાવે કે ભાઈ અમે તમને પૈસા વધારે આપીશું, તમારું જે નીકળે છે એમાં અમે તમને વધારે આપી, પણ અમારા એક માણસને તમે ભેગો રાખો અને એ મંજીરા વગાડશે અને તમારે એને ત્યાં ઉતારી દેવાનો, એ પછી ત્યાંથી છૂટો થઈ જશે. એ જ રીતે નોકરીઓ તો કોઈ બી ત્યાંના મોલનો, મોટેલ કે મોલનો ઓનર હોય, ઇન્ડિયામાં નાના મોટા કનેક્શન હોય તો કે ભાઈ તમારા મોટેલમાં એક સ્વીપર તરીકે પણ એક બતાવો નોકરી, અને અહીંથી એને જરૂરી સર્ટિફિકેટ, પછી એ ખબર પડે કે આ તો ભણેલો નથી, તો એના માટે પછી બોગસ માર્કશીટ. જેમ અત્યારે બે પ્રકારના કૌભાંડ પેરેલલ આવ્યા છે, એક આવી રીતે કબૂતરબાજી અને બીજું એક કબૂતરબાજી માટે મોકલવા માટે જે દસ્તાવેજ બનાવવા પડે એ બનાવટી નીકળે, માર્કશીટથી માંડી, અનુભવ સર્ટિફિકેટથી માંડી, ઓફિસ એડ્રેસથી માંડી. હવે આ લોકો શું હોય, જો કોઈ ગ્રુપ સાથે કે કોઈ આવી એક્ટિવિટીમાં સંકળાયેલા તો સીધા યુએસ જાય અને સીધા પહોંચતા હોય, પણ જે લોકો કોઈ દસ્તાવેજી વગર જતા હોય તો એ વાયા વાયા એટલે બોર્ડર ટુ બોર્ડર જવું પડે. આપણે ઘણીવાર ન્યૂઝમાં અને ત્યાંનું પણ જોયેલું છે કે ઇન્ડિયા, ઇન્ડિયાથી પછી આઈધર આ વાયા ફ્રાન્સ, વાયા દુબઈ અને એવી બોર્ડર યુએસની, કેનેડાની, મેક્સિકોની બોર્ડર, ઘણાને આપણે જોયું મેક્સિકોની બોર્ડરમાં સંતાઈ રહ્યા હોય બબ્બે ચાર ચાર પાંચ પાંચ દિવસ સુધી, એ એ બરફના પેલાની વચ્ચે ક્યાંક ફસાઈ જાય, એમાંથી પછી જ્યાં જ્યાં ચાન્સ મળે ત્યારે ખોલી અને એમાંથી રસ્તો કરતા જાય અને આગળ વધતા જાય, પછી બોર્ડરથી બી અંદર ઘૂસવું, છેલ્લે કેનેડાથી અંદર અમેરિકામાં કેવી રીતે આખા રસ્તા એજન્ટ પાસે બહુ સારી રીતે, એજન્ટ એટલે કોઈ પણ જે વ્યક્તિ પ્રોફેશનલ બિઝનેસ સાથે સંકળાયેલો છે, જેને થોડી નાની મોટી પ્રોસેસ ખબર છે, એ પ્રોસેસ કોઈકને શેર શેર કરે કે આવું આવું હોય છે, એમાંથી પછી લોકો શીખે. અને આજકાલ તો લોભીનું ધન ધુતારા ખાય અને લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે, એટલે પછી લોકો ઊભા થતા હોય છે. અને જેને અહીંયા કોઈ સ્કોપ ઇન્ડિયામાં દેખાતો નથી, કારણ કે અહીંયા કશું જ કરતા નથી, અહીંયા એમને ન નોકરી મળે, ના સારું શિક્ષણ મળતું હોય, કે ના આગામી સમયમાં એમને એમને જે જાહો જલાલી જોઈતી હોય એ ત્યાં સીધી ડોલરમાં આવે. અને આજકાલ તો ખબર છે કે ડોલરનો ભાવ તો
પછી કામ તો ગમે તે હોય પ્રશાંતભાઈ, હવે એ લોકો અહીંયા કામ તો કહેતા છે નહીં કે ત્યાં શું કરીએ છે, ત્યાં માત્ર પૈસા કમાવી લે છે ને પછી પાછા ઇન્ડિયામાં આવી જાય, એટલે અહીંયા પણ એ લોકો અમીરની અમીરોની ગણતરીમાં આવી જાય.
એટલે ત્યાં કેરટેકર તરીકે, ડિલિવરી બોય તરીકે, અહીંયા જે વ્યક્તિ ઘરે બેસીને સ્વિગી ઓર્ડર કરે એ જ વ્યક્તિ ત્યાં સ્વિગીનો ડિલિવરી બોય બનીને કોઈ પીઝા આપવા જતા હોય છે. એટલે કામ કોઈ પણ પ્રકારનું કરે, ઓફિશિયલ જે બધાને ખબર જ છે, ત્રણ ચાર રીતે જ ઓફિશિયલી જઈ શકાય છે. મારે એટલે આપણી પાસે કન્સલ્ટન્ટ સાહેબ છે એટલે વધારે બ્રીફ કરે, પણ લોકોને પણ એક રિક્વેસ્ટ હોય છે કે આઈધર તમે પ્યોર અને પ્યોર વિઝિટર વિઝા સારી રીતે એપ્લાય કર્યા હોય, સ્ટુડન્ટ વિઝા ત્યાં ભણવા જાઓ છો, માસ્ટર કરવા જાઓ છો તો, અને ત્યાંથી કોઈ તમારો રિલેટિવ કોઈ કારણસર લગ્ન છે, વાસ્તુ છે કે દીકરીનું કે દીકરાનું પેલું સર્ટિફિકેટ હોય ગ્રેજ્યુએશનનું, એની એની જે પ્રોસેસ હોય એમાં તમને આ ત્રણ ચાર પ્રકારે તમે, અને કાં તો કોઈ કંપની તમે એચ વન વિઝા ઉપર ત્યાં મોકલે છે. આ ચાર પાંચ સિવાય કોઈ રસ્તો છે જ નહીં. બાકી જે થાય છે ઇલીગલ. ઇલીગલમાં બી જેમ કે પ્રોફેશનલ એજન્ટથી તમે જતા હોય ને કોઈ કારણસર તમને બતાવી શકતા હોય, ફાઇલ તમારી સારી રીતે તૈયાર કરાવી શકતા હોય. કબૂતરબાજી એટલે એવું નહીં સાહેબ તમે અમને અહીંયા પચીસ લાખ પચાસ લાખ આપી દો, અમે ગમે તેમ કરીને તમને એક બોર્ડર ક્રોસ કરાવી દઈશું, બોર્ડરે પહોંચાડી દઈશું. એટલે આ એજન્ટોનો વધારો પણ લોકોની ગેલછાના હિસાબે થયો છે. લોકોની જે ક્રેઝ વધ્યો છે એના હિસાબે પછી ચીટરો ઊભા થયા છે અને આ ચીટર ગમે તેમ કરી પૈસા પડા, અને એમની જવાબદારી કોઈ હોતી જ નથી. એ તમને એમ ના કે ત્યાં તમે પકડાવશો તો છોડાવવાવાળા પણ અમારા માણસો ત્યાં હશે, એ પછી ત્યાં તમારે બધું રામ ભરોસે જ હોય. એટલે આ એજન્ટ ધુતારા આ રીતે વધે છે, એટલે જ એનું નામ કબૂતરબાજી આપ્યું છે કે કબૂતર એક જગ્યાએથી એક ઝાડથી ઉડીને બીજા ઝાડ જાય, એમાં એક દેશથી ઉડીને બીજા દેશ તમને અમે ઉડાડી આપીશું. ત્યાં શું થાય છે, અહીંથી ઇન્ડિયાની બોર્ડર સુધી, આમાં તો ઘણા બીજા બીજી રીતે બી સંડોવાયેલા હોય, ઇન્ડિયાની બોર્ડર સુધી આ લોકો જવાબદારી લે, પછી આગળ બીજી કોઈ જવાબદારી નહીં. અને દુબઈ, ફ્રાન્સ આ બધા એક એવા કન્ટ્રી છે કે જ્યાં તમે હોય તો ત્યાંથી અમેરિકા ઇઝીલી એક્સેપ્ટ કરે છે, પણ એ આવી રીતે વાયા વાયા અને બોર્ડર કન્ટ્રીઝ ઉપર તમે નથી જઈ શકતા. લોકોની ગેલછા છે, આ ક્યારેય બંધ નથી થવાનું, કારણ કે હજી બી લોકોના ડોલરનો પૈસો મોટો દેખાય છે ઇન્ડિયા કરતા. અને જે ઇન્ડિયામાં મહિને પચાસ હજાર લાખ રૂપિયો નથી.
પણ પ્રશાંતભાઈ, એ વાસ્તવિકતા પણ છે, એ સ્વીકારવી પણ પડે. ઘણા એવા લોકોની તો ભલે આપણે વાત કરી રહ્યા છે, પણ ઘણા મજબૂરીમાં પણ જતા હોય છે, ક્યાંક એમને રિક્વાયરમેન્ટ હોય, જરૂરિયાત હોય ને ખરેખર ત્યાં પૂરી પણ થતી હોય છે, એટલે એ એક મજબૂરી પણ આપણને અહીંયા જોવા મળતી હોય છે. પ્રિતેશભાઈ, આપનું શું માનવું છે, ખાસ કરીને અહીંયા જે પ્રકારે થયું છે કે જે આ ચાર્ટર્ડ પ્લેન છે જે પેરિસમાં ઈંધણ ભરાવવા માટે લેન્ડ થયું, જેમાં આપણે આપણને અહીંયા વિગત છે કે પછી જે ફ્રાન્સની એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ યુનિટ છે એમણે આ પ્લેન પર કોઈ આશંકા ગઈ અને પછી એમને કબજે કરવામાં આવ્યું. તો ખરેખર આ પ્રોસેસ શું રહેતી હોય છે? જેમ કે ચલો આ પ્લેન તો ઈંધણ ભરાવવા માટે અહીંયા ગયું ને આ તપાસ થઈને એટલે આ સામે આવ્યું, પણ આટલા બધા લોકો આટલા બધા લોકો ઇનલીગલી જતા હોય, બધાના ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન આ બધું કેવી રીતે શક્ય બનતું હોય છે ઇનલીગલ?
જેવું મારા સાથી મિત્ર પ્રશાંતભાઈએ કીધું કે લોભી હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે, તો સાથે સાથે હું એક વાક્ય જોડે કહીશ કે રાજા વાજા અને વાંદરા ત્રણેય સરખા જ છે. જ્યાં આગળ કબૂતર બાજુની વાત આવે તો રાજા વાજા વાંદરા ત્રણેય સરખા જ હોય છે. આપણે જેટલું બી કહી રહ્યા છે અત્યારે, જેટલું પ્રેસ મીડિયા થ્રુ જાણકારી મળે છે, તમારા જેવા બધા સારા ન્યૂઝ ચેનલથી જે આપણે શિખામણ આપવાની પ્રયત્ન કરીએ છીએ, તો એ બી એવી જ વસ્તુ છે. શેઠની શિખામણ ઝાંપા સુધી છે કે જ્યારે ખબર છે કે પકડાઈ રહ્યા છે, અવારનવાર પહેલા કિસ્સામાં ખબર નથી પડતી, હવે આપણા સોશિયલ મીડિયા થ્રુ ખબર પડે છે કે આટલા લોકો પકડાઈ રહ્યા છે, તો બી લોકોને જવું હોય છે. હવે એક એક વખત સાંભળેલું કે કોટે ગોટેમલા બોર્ડરથી કોઈ જાય છે, કોઈ મેક્સિકોથી જાય છે. હવે આ પહેલી વખત સાંભળવામાં આવ્યું છે કે ભાઈ નિકાગુઆથી બી નીકળી રહ્યા છે લોકો, ત્યાંથી બધા બાય રોડ મારફતે કે બીજું બી ચાર્ટર પ્લેન મારફતે અમેરિકામાં બાય પ્લેન લેન્ડ થઈ રહ્યા છે કે via Mexico border by road land થઈ રહ્યા છે. આજે હું તમારા ન્યૂઝ ચેનલના માધ્યમથી એક ડેટા આપીશ કે ઓલરેડી આ વર્ષમાં ઓક્ટોબર બે હજાર બાવીસથી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધી, હજુ તો વર્ષ પૂરું થવામાં હજુ આપણી જોડે દસ દિવસ પાંચ દિવસ બાકી છે, નાઇન્ટી સેવન થાઉઝન્ડ લોકો, સત્તાણું હજાર લોકો ગેરકાયદેસર અમેરિકા પ્રવેશતા પકડાઈ ચૂક્યા છે.
જી
આ એ ત્યાંના યુએસ કસ્ટમ ને બોર્ડરનો ડેટા છે, જેમાં ત્રીસ હજાર લોકો કેનેડા બોર્ડરમાં પકડાયા છે અને એકતાલીસ હજારથી બી વધારે વ્યક્તિ યુએસ મેક્સિકોની બોર્ડરે પકડાયા છે. તો આટલા બધા લોકો પકડાઈ રહ્યા છે, તો આજે સમજવાની જરૂર છે કે યુએસ ગવર્મેન્ટ બી બહુ સ્ટ્રિક્ટ થઈ ગઈ છે.
હમ
જે લોકો તમારા મિત્ર વર્તુળ કે ફેમિલી વાળા કે કદાચ કોઈ કોઈ ગામના વ્યક્તિ એક વર્ષ, બે વર્ષ કે ચાર વર્ષ પહેલા પહોંચી ગયા છે, તો એવું ના માનો કે તમે બી પહોંચી શકો છો. આ એક પહેલી વખત સમજવામાં આવ્યું છે કે અહીંથી લીગલી એ લોકોને લઈ જવામાં આવે છે દુબઈ. દુબઈ થોડા દિવસ રાખીને વાયા દુબઈથી બીજા પ્લેન મારફતે લઈ જવામાં આવે છે ત્યાં આગળ મેક્સિકો એટલે કે સાઉથ અમેરિકા, અને ત્યાંથી હવે આગળની કાર્યવાહી પ્રોસેસ એ બી બાય રોડ થઈ રહી છે. અને જો પકડાઈ ગયા તો બરાબર છે, નથી પકડાઈ ગયા તો તમે યુએસ પહોંચી શકો છો. એ બી બહુ અઘરી પ્રોસેસ હોય છે. આજે ઘણા વ્યક્તિ ત્યાં આગળ પકડાઈ રહ્યા છે, ઘણા વ્યક્તિ ત્યાં મહિનેથી ત્રણ મહિના સુધી નથી જઈ રહ્યા. હમણાં જ મારી જોડે એક આપણા સાથી મિત્ર થ્રુ એક ડેટા આવ્યો હતો કે વ્યક્તિ ત્યાં જતા ત્યાં આગળ જઈને અઠવાડિયા સુધી રોજના પાંચ થી દસ હજારનો ખર્ચો કરી રહી હતી. કેમ? કે બસ હવે આપણે અઠવાડિયા રહીને જવાનું છે, ફરી બે દિવસ પછી જવાનું છે. તો એવું નથી કે તમે આરામથી આજે પ્લેન મારફતે પહોંચી શકો છો. ત્યાં આગળ રોજના પાંચ સાત હજાર રૂપિયા ખર્ચો બી આજે તમારે કરવો પડતો હોય છે. અને આ સિત્તેર લાખ રૂપિયા એક વ્યક્તિ આપી રહી છે જવામાં, કોઈ નાની રકમ નથી. કાં તો એમને કોઈ
નહીં, પણ મને એ સવાલ થાય છે કે આટલી મોટી સંખ્યામાં લોકો જતા હોય ને આવા જે માસ્ટર માઇન્ડ છે જે આટલી મોટી સંખ્યામાં લોકોના ડોક્યુમેન્ટ્સ કરી દે, અને સાથે જ આમાં એ પણ જાણકારી છે કે પોલીસના અને ઇમિગ્રેશન વિભાગને કોઈ પણ પ્રકારની શંકા પણ નથી જતી અહીંથી. આ તો ચલો ત્યાં ફ્રાન્સના એરપોર્ટ પર ત્યાંના ત્યાંની જે ટીમ છે એને તપાસ કરી એટલે ખ્યાલ આવ્યો. અહીંયાથી આ જે પ્રોસેસ છે એ કેવી રીતે થતી હોય છે?
પ્રોસેસની વાત કરીએ તો અહીંયા આગળથી બધાને દુબઈ એક આજે વિઝિટ વિઝા, બધાને ખબર છે કે દુબઈ આજે ત્યાં આગળ આરામથી આપણને અહીંયા આગળ એરાઇવલ વિઝા બી મળે છે, અહીંયા આગળથી પેપર બેઝ વિઝા બી મળી જાય છે.
હમ
Not only Dubai, Turkey બી એવું છે કે ટર્કી તમે એપ્લાય કરો, વિધિન એક દિવસમાં તમને વિઝા મળી જાય છે, બરાબર? તો આ બધી કન્ટ્રીઝમાં પહેલા એ લોકો ત્યાં એન્ટર કરાવે છે. આજે બહેરીન હોય કે ત્યાં દોહા હોય કે પછી દુબઈ હોય કે ટર્કી હોય, આ બધા દેશમાં પહેલા એન્ટર કરી રહ્યા છે અને ત્યાંથી પછી બીજા વિઝા મારફતે તમને ત્યાં આગળ મેક્સિકો. અહીંયા આગળથી હવે ખબર છે, આપણા કસ્ટમ લોકોને બી ખબર છે કે અહીંથી મેક્સિકો જતો ડાયરેક્ટ વ્યક્તિ કોઈને કોઈ રીતે યુએસ જવાના પ્રયત્ન માટે જઈ રહ્યો છે. એટલે આ લોકો બી હવે એક સ્માર્ટ ઓપરેન્ડી કરી રહ્યા છે કે તમને અહીંથી મિડલ ઇસ્ટ બે મોકલી રહ્યા છે અને કારણ શું છે કે ફરવા માટે. આજે એક ફેમિલી જઈ રહ્યા છે, એક ગ્રુપ જઈ રહ્યો છે, આજે આપણે વર્ષ એન્ડ થઈ રહ્યો છે તો ઘણા લોકો ત્યાં ફરવા જાય છે. તો એવું સમજીને અહીંયા આગળ કસ્ટમ વિભાગને ખબર બી નથી પડતી કે આ લોકો કયા હેતુથી જઈ રહ્યા છે. કારણ કે મારા તમારા જેવા બી વ્યક્તિ જઈ રહ્યા છે આજે, તો એક આજે વિઝિટ વિઝા માટે જઈ રહ્યા છે, ત્યાં હોટલ બુકિંગ બી હોય છે એમનું. ત્યાં પહોંચીને બે ચાર દિવસ રહીને ત્યાંથી આગળ બીજું એક પ્લેન એમને લઈને ત્યાં આગળ જઈ રહ્યું છે, જે સાઉથ અમેરિકાની કોઈ બી એરપોર્ટ કે કોઈ બી કન્ટ્રીમાં ત્યાં આગળ પહોંચી રહ્યું છે. આપણે અત્યાર સુધી ગોટેમાલા ખબર હતી, કોસ્ટોરિકા ખબર હતી. આજે મારા ધ્યાનમાં તો આ પહેલી વખત આવ્યું છે કે આવું બી કોઈ એક નવું લોકેશન છે જ્યાંથી એ લોકો એન્ટર કરાવે છે અમેરિકાની અંદર.
જી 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 પ્રશાંતભાઈ, હવે લોકોને બીક પણ નથી રહી. આપણા ત્યાં જે ભારતીયો છે, હવે આ જો આંકડો જે આપણી સામે આવ્યો છે, હવે ત્રણસો ત્રણ ભારતીયો છે, હવે ગુજરાતીઓ છન્નું ગુજરાતીઓ છે. આપણને એ પણ ખ્યાલ આવે છે કે ક્યાંક ને ક્યાંક વધુમાં વધુ ગુજરાતીઓને ગુજરાતમાં નથી રહેવું, ભારતમાં નથી રહેવું, તો એ લોકોને બહાર જવાની વધુ ઘેલછા જોવા મળી રહી છે. ત્યાં પકડાઈશું તો શું થશે આવું પણ આ યુવાનો નથી વિચારતા. એવું લાગે છે આપણને કે ક્યાંક ને ક્યાંક બસ ગમે તે રીતે સેટલ થઈ જવું છે ત્યાં જઈને. આ માનસિકતા એટલી હાવી થઈ ગઈ છે કે પરિણામ વિશે પણ નથી વિચારી રહ્યા લોકો.
એટલે સી, આમાં કેવું છે, પકડાઈશું તો શું, તો તો ત્યાંનો કાયદો ભલે ગંભીર જ છે, ગુના તો ગંભીર દાખલ થાય છે, પણ ત્યાંનો કાયદો એટલી ખરાબ રીતે અફેક્ટ નથી કરતો. જો આમાં બે પ્રકાર, એક રેફ્યુજી અને અસાઇલમ. અસાઇલમ હમણાં આજકાલ નવો શબ્દ આપણે છે જૂનો, પણ અહીંયા નવો સાંભળવામાં આવે છે કે અસાઇલમ આ લોકોએ રિક્વેસ્ટ કરી છે જે લોકો પકડાયા છે, મીન્સ કે ત્યાં શરણાગતિ ફ્રાન્સની સરકારને, કારણ કે અહીં પાછા આવશે તો બી ગુનો, ત્યાં પહોંચશે તો તો યુએસ વાળા છોડશે જ નહીં. તો આની વચ્ચે ફ્રાન્સની સરકાર એમને અસાઇલમ એટલે જેમ આપણે, તમે સમજો, આને બીજી રીતે હું તો લેવા માંગુ છું કે બાંગ્લાદેશી ઘૂસણખોરીઓ અથવા રોહિંગ્યા અથવા આપણે ત્યાંથી આસામમાં ને ઓરિસ્સા જે ઘૂસણખોરી થતી હોય છે એને આપણે એક ટકો સ્વીકારવી નથી ભારતમાં, કે આ બધા આવીને ભારતનું નુકસાન કરે છે, આમ કરે તેમ કરે છે, તો બીજી કન્ટ્રી તમને કેવી રીતે સ્વીકારે? એટલે રેફ્યુજી એટલે ઓન ગોઈંગ, જ્યારે ઓન the way border ઉપર તમે પકડાઈ જાઓ છો એ રેફ્યુજી કહેવાય, અને એકવાર ત્યાં ઉતરી ગયા પછી જે પકડાયા છે ને અસાઇલમ આ લોકો શેલ્ટર માંગતા હોય છે, તો એ ત્યાંની સ્થાનિક પોલીસ, સ્થાનિક સરકાર અસાઇલમ તરીકે અમુક નાની મોટી ફેસિલિટી આપી અને એક ચોક્કસ સમય એમને પાછા મોકલવાનો પ્રયત્ન કરતા હોય છે.
હમ
હવે અત્યારે તમે જે કર્યું, નોર્મલી કેવું હોય, આવા જે એજન્ટો હોય ને એની બધી જ જગ્યાએ એક આખી ચેઇન બનાવેલી હોય કે અહીંથી દુબઈ, જેમ વાત કરી તો દુબઈમાં ત્યાં કેવું છે આપણે ખબર છે, ઇન્ડિયામાં ચાર્ટર્ડ પ્લેન કદાચ બહુ ઓછા છે, હાઈ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ પાસે જ છે. ત્યાં લગભગ બધા શેખ અને અમુક બિઝનેસમેનો રેગ્યુલર ચાર્ટર્ડ પ્લેન યુઝ કરતા હોય છે. તો એમાંથી એક જ ચાર્ટર્ડ પ્લેન આ લોકો આવી રીતે રેન્ટ કરી રાખ્યું હોય કે ભાઈ મહિને એટલે વર્ષે દાડે અમે પાંચ વાર તમારો પ્લેનનો ઉપયોગ ને એનું ભાડું ફિક્સ થતું હોય, પછી એ ભાડું આ લોકો પેસેન્જરમાં વેચો તો ખ્યાલ આવી જાય કે બહુ જ ઓછા નજીવા, માનો કે જેમ વાત કરી સિત્તેર લાખ રૂપિયા, હવે એક કરોડ રૂપિયો ખર્ચીને યુએસ પહોંચો તો ત્યાં જઈને કમાવો એક કરોડ બહુ ઈઝી છે, બધાને એવું જ લાગે છે કે ત્યાં તો પછી વર્ષમાં પાછું આ એ લોકોના મા બાપ અને સગા સંબંધીઓ એમને મોટિવેટ કરતા હોય છે, અરે યુએસમાં કાંઈ તમે પહોંચો એટલે પછી જલસા જ જલસા છે, અથવા એક કરોડ તો તમે ઘડીકમાં કમાઈ લેશો પણ અત્યારે ખર્ચી નાખો.
હમ
એટલે આ ગેલછા લોકોની ઓટોમેટિક ઊભી થતી હોય છે. અને આ ચેઇન માનો કે અહીંથી દુબઈ,
એનું કારણ પણ છે કે એકચ્યુઅલમાં છે ને ખરેખર પહેલા લોકોની સાથે એવું થયેલું છે, લોકો ખર્ચો કરીને જતા હતા, ત્યાં જઈને તરત જ સેટલ થઈ જાય, લોકો અહીંયાથી લોન લઈ લે, લોકોની પાસેથી પૈસા લઈ લે ને પછી ત્યાં જઈને બધું એ લોકો પાછા પણ આપી દે ને સેટલ પણ થઈ જાય. પહેલા આવું જોવા મળતું હતું, ત્યાંથી જ લોકો શીખ્યા છે.
પણ પિનલ એ વખતે રેશિયો બહુ ઓછો હતો, હજાર પાંચ દસ હજાર એક બે જણા આવી રીતે જતા હતા અને એવા જ જતા કે જેના લોકો ત્યાં સેટલ થયા છે એ જ પૈસા મોકલાવતા હતા, કારણ કે આપણી પાસે એ વખતે અહીંયા પચીસ પચાસ લાખ હતા જ નહીં.
હા. હમ
પચાસ લાખ અમાઉન્ટ ગુજરાત ઇન્ડિયા માટે બહુ મોટી હતી બે હજારની સાલ સુધી. બે હજાર પછી થોડો વ્યાપ વધ્યો છે. બીજું અહીંયા એ વખતે સરકારી નોકરી સિવાય બીજા કોઈ મોટા સ્કોપ નહોતા. હવે શું થયું છે, સ્કોપ બી એટલા વધ્યા છે, લોકો જમીન વેચીને જે પૈસા આવે છે, બે બે વીઘા જમીન વેચો એટલે એટલામાં અમેરિકા પહોંચી જાઓ, પછી ત્યાં જઈને બીજી પૈસા કમાઈને અહીંયા જમીન ખરીદી લઈશું, આવી એક મેન્ટાલિટી ઊભી થઈ ગઈ છે. એના હિસાબે થોડો વ્યાપ વધ્યો છે. કન્સલ્ટિંગ કેટલું બધું વધ્યું, વિઝા એજન્ટો કેટલા વધ્યા છે. કંઈક અરે વિઝા છોડો, હું તમને એક બીજું એક્ઝામ્પલ પ્રેક્ટિકલ આપું, કદાચ સાહેબ પ્રિતેશભાઈ મારી સાથે એગ્રી કરશે.
હમ
યુકેમાં બે વર્ષનો સ્ટુડન્ટ વિઝા હોય, ચોવીસ મહિને એમનો વિઝા પૂરો થતો એટલે એમને એક્સટેન્ડ કરવો પડે. એ એક્સટેન્શન બહુ ઇઝી હોય છે. ત્યારે અહીંના એજન્ટ એમને ઇન્સિસ્ટ કરે ત્યાંના સ્ટુડન્ટને, જે આપણો અહીંથી ગયો છે, કે ભાઈ તારામાં તું ડિપેન્ડન્ટમાં મારા બે માણસોને નાખી દે, જે કંઈ એક્સ્ટ્રા ખર્ચો થાય છે હું તને પ્રોવાઈડ કરીશ, અને એ બે ડિપેન્ડન્ટ બીજું કોઈ ના હોય, કબૂતરબાજી હોય એમ. કબૂતરબાજી એટલે જેને એજન્ટે પૈસા લઈને મોકલવાનો પ્રયત્ન કર્યો. આવા ડિપેન્ડન્ટ આ જ રીતે પીઆરમાં નાખવા, બે ત્રણ ઓપ્શન શોધી રાખવા અને લોકોને ગમે તેમ કરીને પૈસા પડાઈને ત્યાં મોકલી દેવા. અને જવાવાળાને બી એટલી જ ગેલછા હોય છે કે ભાઈ પૈસા ખર્ચીને પણ અમારે જવું છે. હવે આની સામે ખરેખર ક્વેશ્ચન માર્ક, હું રાજકીય રીતે બી મારે વાત કરવી જોઈએ વિશ્લેષક તરીકે, કે આપણે ઇન્ડિયામાં ખરેખર એવો સ્કોપ નથી? શું અહીંયા ખરેખર બેરોજગારી કે આવકનું સાધન ઊભું કરવું એટલું બધું અઘરું થઈ ગયું છે કે તમારે ભારત ઉપર નિર્ભર જ ના રહેવાય અને બીજી કન્ટ્રીઝની દિશામાં વિચારવું પડે? અહીંનો દીકરો ગ્રેજ્યુએટ માંડ માંડ થાય તો માસ્ટર ત્યાં કરે છે. તમે ભણો ગણો અહીંયા મોટા અહીંયા થાઓ, અહીંની સ્કૂલોમાં મફત ભણ્યા. મારા જેની વાત કરું તો અમે સિત્તેર રૂપિયાની ફીમાં ભણ્યા હોઈએ અને પછી માસ્ટર કરવા ત્યાં જતો રહું, ત્યાં કમાઉં, ત્યાંની સરકારને હું ટેક્સ આપું, તો ભારત તરફ તમારી કોઈ જવાબદારી બનતી જ નથી. તમે જે દેશમાં રહીને મોટા થયા, જે માટીનું ખાઈને મોટા થયા છો, આને પણ પ્રેક્ટિકલી, કારણ કે એ જ
પ્રશાંતભાઈ સ્કોપ, પ્રશાંતભાઈ સ્કોપ, સ્કોપ અને બધાને આગળ વધવું છે, બધા જ જોવે છે કે, અને આપણી પાસે એવા એક્ઝામ્પલ્સ પણ છે કે જે ત્યાં જઈને એ જે કરી શકે ને અહીંયા રહીને નથી કરી શકે, એટલે આપણે એ વાત પણ સ્વીકારવી તો પડશે જ ચોક્કસપણે.
પણ
આપણામાં એક આપણા દેશ માટેની જે ભાવના હોય આપણે બધામાં જોવા મળતી હોય, પણ જ્યારે પછી વાત પોતા પોતાની એબિલિટીની આવે ને કેપેબિલિટીની આવે ને એ પ્રમાણેનું અહીંયા ન મળતું હોય ને ત્યારે કદાચ લોકો વિચારતા હોય ત્યાં જવામાં, એવા લોકો પણ છે આપણા ત્યાં. પ્રિતેશભાઈ, હવે અહીંયા એકચ્યુઅલમાં આજે કાયદાઓ શું હોય છે, જ્યારે હવે આ જે રીતે લોકો પાછા આવ્યા છે અને અમુક લોકો હજી નથી આવ્યા અને અમુક લોકો ત્યાં ફ્રાન્સમાં રોકાવાની અરજી કરી છે, આવા કેસીસમાં શું થાય છે જે લોકો પાછા આવ્યા છે? કારણ કે ત્યાં તો સુનાવણી થઈ ગઈ છે, હવે આ લોકો આવી રીતે કબૂતરબાજી કૌભાંડમાં પકડાયા છે, તો હવે આમાં આગળ શું થાય છે?
આ લોકો જે આ લોકો જે આવ્યા છે એની સો ટકા તપાસ થશે આપણા લોકલ ગવર્મેન્ટ મારફતે, લોકલ પોલીસ મારફતે, અને જાણકારી મેળવશે કે તમે કયા માધ્યમથી ને કોના થ્રુ તમે ત્યાં આગળ વિદેશ જવાનો પ્રયત્ન કર્યો, કે આ જે રીતે ફ્રાન્સ જવાનો પ્રયત્ન કર્યો છે કયા એજન્ટ મારફતે કર્યો છે.
હમ આમાં તો રેડ્ડી જેનું નામ ઓલરેડી સામે આવી ગયું છે કે કઈ રીતે મોકલાતો હતો.
હા, એ એ યસ, એ શશી એ શશી શશીનું નામ આવ્યું છે, પણ ગુજરાતથી લોકો ડાયરેક્ટ તો નહીં ગયા હોય ને શશીભાઈ. જો કોઈ બી મહેસાણામાં કોઈ ગામના વ્યક્તિ થ્રુ કે કોઈ કન્સલ્ટન્ટ થ્રુ હોઈ શકે, અમદાવાદનો હોય કે મહેસાણાનો હોય, કોઈ કન્સલ્ટન્ટ થ્રુ જવાનો પ્રયત્ન કર્યો છે, કારણ કે એમાં પૈસાની બહુ મોટી જવાબદારી આવે છે. એટલે સો ટકા લોકલ માણસ ઇન્વોલ્વ હશે તો એની તપાસ કરશે અને પોલીસ ત્યાં મૂળ સુધી જવાના પ્રયત્ન કરશે, અને જો એ વ્યક્તિ મળે છે તો સો ટકા એને આજે કડકથી કડક સજા થવી જોઈએ. અમે આજે અમારું અમારું જે ઇન્ડસ્ટ્રી છે એ અનઓર્ગેનાઇઝ ઇન્ડસ્ટ્રી છે, બીજી રીતે કહીએ તો બહુ વેલ એડ્યુકેટેડ એન્ડ ઓર્ગેનાઇઝ, પણ જ્યારે આવા કબૂતરબાજીની વાત આવે છે તો આજે અમે બી આજે એક રીતે એક ઇમેજ અમારી ડખરાઈ છે કે આ ઇન્ડસ્ટ્રી આટલી બધી ખરાબ રીતે લોકો ચલાવી રહ્યા છે, તો એમાં આમ નાગરિક બી જિમ્મેદાર છે. જ્યારે તમારા ટીવી માધ્યમથી જ્યારે જાણકારી મળે છે.
પ્રિતેશભાઈ, શું એન્ડ તમામ એવા યુવાનોને કે જેમને ખરેખર પોતાની કેપેબિલિટીના લીધે કદાચ પોતાના સ્કોપ અહીંયા ના મળતો, એમને જવું હોય તો શું કહેશો એમની માટે કે જરૂરી નથી કે ગેરકાયદેસર કે ગેરરીતિ કરીને આપણે જવું, સરળતાથી પણ જઈ શકાય છે, શું કહેશો એમની માટે?
આજે સી પિનલબેન, હું તો એક જ વસ્તુ કહીશ કે ભેંસ આગળ ભાગવત જેવી વાત છે. અમે જ્યારે ઓલરેડી શિખામણ આપી રહ્યા છે ક્લાયન્ટને તમારા ટીવી ચેનલ માધ્યમથી, યા તો અહીંયા આગળ જ્યારે લોકલ અમારી ઓફિસે આવે છે, અમારી ઓફિસ વડોદરા છે, સુરત છે, આણંદ છે, તો જ્યારે આવી રહ્યા છે ત્યારે અમે જાણકારી આપીએ કે તમારા ડોક્યુમેન્ટ્સ એટલા પૂરતા નથી કે તમે વિદેશ જઈ શકો છો, કારણ કે સો ટકા એમને આઠ દસ વર્ષની ગેપ હોય છે. યા તો ઇમિગ્રેશન બી પોસિબલ નથી, કારણ કે ઇમિગ્રેશનમાં જ્યારે પંદર વીસ વર્ષ પહેલા આઈએલટીએસ વગર જઈ શકાતું, અત્યારે આઈએલટીએસ સાથે જઈ નથી શકાતું, એવું લોકો સમજીને જવાના પ્રયત્નમાં ખોટી રીતે જાય છે, કારણ કે જો એમના વર્ષોની ગેપ આવી જાય છે ભણ્યા પછી, તો એમને આઇલ્સ આપીને ઇમિગ્રેશન થ્રુ જવાય. જો એમને આજે રિયલ એજ્યુકેશન હોય તો એટલું પૂરતું ના હોય કે જે આજે સ્ટુડન્ટ વિઝા થ્રુ જઈ શકે છે. વર્ક પરમિટ તો એટલું સહેલું છે જ નહીં, પણ લોકોને સમજી લે છે કે વર્ક પરમિટ બસ ચપટીનો ખેલ છે, જો પેપર મળી જાય છે, થઈ જાય છે. આજે કૃપા ઓવરસીઝ કરીને જે કન્સલ્ટન્ટ પકડાયા છે સુરતમાં, સોરી બરોડામાં, તો એમના બી આજે ક્લાયન્ટોએ કીધું છે કે અમને ખોટી લોભામણી જાહેરાત આપેલી, ખોટા ફેક ઓફર લેટર્સ આપેલા હતા, અમે આટલા પૈસા આપી ચુક્યા છે, ફાર્મર વિઝા છે.
જી જી બિલકુલ, એટલે આપના દ્વારા જે એમને સમજી જી, એટલે આપના દ્વારા અમુક માહિતી આપવામાં આવે ને અને ખ્યાલ એમને સમજાવવામાં પણ આવે કે આટલા ડોક્યુમેન્ટ્સ પર ન જઈ શકાય, પછી એવા જ લોકો ગેરકાયદેસર રીતે પણ જવાનો પ્રયાસ કરતા હોય છે. ચોક્કસપણે આપણે છતાં પણ આપણે આવા કાર્યક્રમથી એક પ્રયાસ કરીએ છીએ લોકોને સમજાવવાનો કે આ રીતે જો કૌભાંડમાં આપણે પકડાઈ જઈએ અને પછી એમની સાથે શું થતું હોય છે અને કદાચ પોતાનું ભવિષ્ય બનાવવા માટે ગયેલા લોકો પોતાનું ભવિષ્ય બગાડી દેતા હોય છે, એટલે એ લોકોને સમજાવવું ખૂબ જ જરૂરી બની ગયું છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. પ્રિતેશશ્રી, પ્રશાંતજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
તો આજે કરંટ ટોપિકમાં વાત કરી છે કબૂતરબાજી કૌભાંડ, જે આંતરરાષ્ટ્રીય કૌભાંડ સામે આવ્યું હતું, એમાં જે તે ભારતીયો પકડાયા, હવે એમાંથી જે બસો છોતેર ભારતીયો છે એમને પાછા વતનમાં લાવવામાં આવ્યા છે. હવે એમની સાથે શું થશે આગળ એ પણ જોવાનું રહેશે, તપાસ હાથ ધરવામાં આવશે કઈ છે, જેથી કરીને હવે આવનારા દિવસોમાં પણ લોકો આવી રીતે ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસણખોરી ન કરે. અને સાથે જ ભારતીયોને એ પણ કહેવું છે કે સમજી શકાય છે બધાના અલગ અલગ કારણો હોય છે ત્યાં જવા માટેના, પણ આ જે ઘેલછા છે ને, આ ઘેલછાને દૂર કરો અને આ ઘેલછાના કારણે કદાચ તમે તમારા ભવિષ્યને બગાડી ના દો, કારણ કે જવું પણ હોય ને તો કાયદેસર રીતે કેવી રીતે જઈ શકાય છે, ખરેખર તમારું ભવિષ્ય ત્યાં બગડશે કે સુધરશે, આ બધી જ તપાસ જાતે કરો ને પછી જ કોઈ નિર્ણય લો. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.